અદાણી ફાઉન્ડેશનના પ્રયાસોથી જળાશયો છલોછલ બન્યા, જનતા ખુશખુશાલ. અદાણી પરિવાર સાથે ભળી ગામ લોકોએ જળાશયોમાં નવા નીરને વધાવ્યા છે. અદાણી ફાઉન્ડેશન જળ સંરક્ષણ, જળ સંવર્ધન અને જળ વ્યવસ્થાપન ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરી રહ્યું છે. ચાલુ વર્ષે મેઘરાજાની અનરાધાર મહેરથી કચ્છના જળાશયો છલકાઈ રહ્યા છે. જળ સંગ્રહ માટેના ઉત્તમ અવસરને જોઈ અદાણી ફાઉન્ડેશને પહેલેથી જ વ્યાપક કામગીરી આરંભી દીધી છે. ત્યારે મુન્દ્રા, માંડવી, અબડાસા, લખપત, રાપર, અંજાર, ભુજ વગેરે જેવા તાલુકાના 70થી વધુ ગામોમાં જળ સંરક્ષણની કામગીરી કરવામાં આવી છે, જેમાં બોરવેલ રિચાર્જ, ભૂગર્ભ ટાંકામાં જળ સંગ્રહ અને નવા કૂવા બનાવવામાં કામો સામેલ છે. કચ્છમાં સારો વરસાદ થતાં તળાવો અને જળાશયોની સાથે લોકોના આનંદમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. માંડવી તાલુકાના બિદડા તેમજ મુન્દ્રા તાલુકાના મોટી ખાખર ગામે જળ સંરક્ષણ ક્ષેત્રે અદાણી ફાઉન્ડેશનની ઉમદા કામગીરીને વધારવા માટે અદાણી પરિવારને નવાજવામાં આવ્યું છે, જેમાં એપીસેઝના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહ, સીઈઓ સુજલ શાહ તથા અદાણી ફાઉન્ડેશનના સીએસઆર હેડ પંક્તિબેન શાહ સાથે દરેક ટીમ, સરપંચો તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં તળાવોની વધામણી કરવામાં આવી હતી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.